લોકસભાની ચૂંટણીને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે. ભાજપે લોકસભાની ચૂંટણી માટેની તૈયારી શરૂ કરી ત્યારે ગુજરાતની છવ્વીસ લોકસભા બેઠકમાંથી નવથી દસ બેઠક પર મહિલાઓને ટિકિટ આપવામાં આવી શકે છે. વર્ષ બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીમાં યુવા, ડોક્ટર અને એન્જિનિયરને પણ ભાજપ તક આપી શકે છે. ત્રણથી વધુ બેઠક પર કેન્દ્રીય મંત્રીઓ ચૂંટણી લડી શકે છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગાંધીનગરથી ચૂંટણી લડશે. મનસુખ માંડવિયા અને પરસોત્તમ રૂપાલા પણ લોકસભાની ચૂંટણી લડે તેવી પૂરી શક્યતા છે. મહત્વનું છે કે ગુજરાત ભાજપની કોર ગ્રુપની બેઠકમાં ઉમેદવાર અંગે મોટો નિર્ણય લેવાયો છે. એક પણ ધારાસભ્યને લોકસભાની ચૂંટણી લડાવવામાં નહીં આવે. ઉલ્લેખનીય છે કે આજની બીજેપી કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠકમાં ઉમેદવારના નામ અંગે ચર્ચા કરાશે. મોડી રાત્રે ઉમેદવારના નામની જાહેરાત થઈ શકે છે. ગુજરાતમાં છવ્વીસમાંથી છવ્વીસ બેઠકો જીતવા માટે ભાજપે લોકસભા ચૂંટણીના વ્યવસ્થા પ્રબંધક સંયોજકની જાહેરાત કરી છે. પૂર્વ પ્રદેશ ઉપાધ્યક્ષ આઈ કે જાડેજાને સંયોજક બનાવવામાં આવ્યા.
બદલે જો આઠ, નવ કે દસ સીટો મળે તો એકદમ આવકારદાયક પગલું છે, કારણ કે સ્ત્રીઓની ભાગીદારી એ રાજનીતિમાં, સામાજિક જીવનમાં વધશે તો સો ટકા જે ફ્યુચર છે ભારતનું એ જે ફિમેલ ભાગીદારીના કારણે, વુમન પાર્ટિસિપેશનના કારણે એ વધવાનું છે. સારું, તો પોલિટિક્સ ક્ષેત્રે પણ મહિલાઓ આગળ આવે અને એવા ઘણા નિર્ણયો સશક્ત મહિલાઓ ભારતની લઈ શકે છે કે જે ભારતના કલ્યાણ માટે ઉપયોગી થઈ.